Hello everyone, welcome to Sonal's Kitchen. આજે બનાવીશું ચોકલેટ માવા મોદક. તો ચાલો રેસીપી જોઈ લઈએ. અહીંયા એક નોનસ્ટિક કડાઈ લઈ અને એમાં આ રીતે પહેલાં ઘીથી બ્રશ કરી લઈશું, બ્રશથી ઘી લગાડી દઈશું. આ રીતે આખી જ કડાઈને ગ્રીસ કરી લેશું ઘીથી, એટલે દૂધ જે છે એ ચીપકે નહીં. હવે મેં અહીંયા અડધો લીટર ફૂલ ફેટ મિલ્ક લીધું છે, જે સુપર ગોલ્ડ આવે છે એ દૂધ લીધું છે. દૂધને કડાઈમાં નાખી દઈશું અને ગેસની ફ્લેમ ફાસ્ટ રાખી અને દૂધનો ઉભરો આવે ત્યાં સુધી દૂધનો ગેસ ફાસ્ટ રાખીશું. હવે મેં અહીંયા મીડિયમ સાઇઝનું એક બટેટું લીધું છે. આ બટેટાને આપણે છાલ ઉતારી લેશું. અડધો લીટર દૂધ હોય તો નાનું એક મીડિયમ સાઇઝનું બટેટું લેવાનું છે. બટેટાની છાલ ઉતારી લઈએ પછી જે ચીઝ ખમણવાની આ રીતનું ઝીણું ખમણ થાય એવી ખમણી હોય એનાથી આપણે બટેટાને ખમણી લેશું. આ રીતનું ઝીણું ખમણ જ કરવાનું છે, જાડું ખમણ નહીં કરવાનું. આ રીતે આપણે આખું બટેટું ખમણી લેશું. હવે દૂધનો ઉભરો આવી ગયો છે. ગેસની ફ્લેમ સ્લો કરી અને આપણે જે છીણેલું બટેટું છે એ દૂધમાં નાખી દઈશું. આ રીતે દૂધમાં બટેટું નાખશું એટલે માવો છે એ ઝડપથી થઈ જશે અને માવાનો સ્વાદ પણ સરસ આવશે અને થોડી ક્વોન્ટિટી પણ વધારે થશે. હવે આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખશું. લગભગ 7થી 8 મિનિટ જેવું થયું છે ત્યાં તો ઘણું દૂધ ઘટ થઈ ગયું છે. સાઈડમાં જે દૂધ ચીપકી જાય એને તાવેતાથી આપણે એમાં મિક્સ કરતા જાશું અને મલાઈ નહીં વળવા દેવાની. આ રીતે થોડી થોડી વારે હલાવતા રહેવાનું, એટલે થોડીક વાર થશે તો લગભગ બીજી 5 મિનિટ જેવું ગયું છે ત્યાં ઘણું બધું ઘાટું દૂધ થઈ ગયું છે. દૂધમાં બટેટાનો સ્ટાર્ચ મળે એટલે દૂધ એકદમ ઘાટું થઈ જાય અને ઝડપથી માવો બની જાય. આ રીતે હલાવતા રહેશું થોડીક થોડીક વારમાં અને ગેસની ફ્લેમ છે સાવ સ્લો જ રાખવાની છે. લગભગ બીજી 7થી 8 મિનિટ ગઈ છે ત્યાં તો એકદમ ઘાટું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. નોનસ્ટિક પેન હશે એટલે આપણને દાઝવાની પણ બીક નહીં. બીજી 7થી 8 મિનિટ ગઈ છે ત્યાં તો એકદમ સરસ ઘાટું મિશ્રણ તૈયાર થઈ ગયું છે.
હવે આ સ્ટેજ ઉપર આપણે એમાં ખાંડ નાખી દઈશું. અહીંયા હું 4 ચમચી ખાંડ નાખું છું. વધારે મીઠું ભાવતું હોય તો હજી થોડી વધારે ખાંડ નાખી શકાય. આપણે જે પેંડા કરવા હોય તો એ પણ આ જ સ્ટેજ ઉપર આપણે માવામાં ખાંડ નાખી દેવાની છે. અને જો જાંબુ બનાવવા માટે આ માવો તૈયાર કરવો હોય તો માવાને મોરો રાખવાનો, બીજી કોઈ પણ મીઠાઈમાં નાખવો હોય તો ખાંડ નહીં નાખવાની ને આ રીતે સતત હલાવતા રહેવાનું. હજી થોડીક વાર થઈ ત્યાં તો બધી જ ખાંડનું પાણી થઈ ગયું અને એ પાણી પણ બળી ગયું છે અને એકદમ સરસ ઘાટો માવો તૈયાર થવા આવ્યો છે. હવે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખી અને સતત હલાવતા રહેશું. હવે આપણો માવો તૈયાર થઈ ગયો છે. કડાઈને છોડી દીધી છે એટલે આપણો માવો એકદમ કમ્પ્લીટ રેડી થઈ ગયો છે. ગેસ બંધ કરી અને ઠરવા દેશું. હવે જે માવો ઠંડો થઈ ગયો છે એને મેં બે ભાગ કરી લીધા છે. એક ભાગમાં આ રીતે આપણે 2 ચમચી ચોકલેટ પાવડર નાખી દઈશું અને માવાને હાથેથી એકદમ ચોકલેટ પાવડર મિક્સ કરી દઈશું. માવો અને ચોકલેટ પાવડર આ રીતે હાથેથી મસળી અને મિક્સ કરી લેશું. આ માવો સ્વાદમાં ખૂબ જ સરસ થાય છે. કોઈ પણ ઠાકોરજીની સામગ્રી બનાવવા માટે આપણે આ માવો બનાવી શકીએ છીએ ઘરે. એમાંથી પેંડા, જાંબુ, પછી બીજી કોઈ પણ મીઠાઈ બનાવવી હોય, મોહનથાળમાં નાખવું હોય, અડદિયામાં નાખવું હોય તો આ માવો ઝડપથી બની જાય છે અને સ્વાદમાં ખૂબ જ સરસ બને છે. આપણું ચોકલેટ મોદક માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. એને હાથેથી આ રીતે સરસ મસળી લીધું છે. હવે આ રીતે મોદકનું મોલ્ડ લઈ લેશું અને એને આપણે ઘીથી ગ્રીસ કરી લેશું. અહીંયા મેં ચોકલેટ બોલ લીધા છે. મોલ્ડમાં થોડા આ રીતે ચોકલેટના બોલ નાખી દઈશું. ગોલ્ડન બોલ જે આવે છે, સિલ્વર બોલ એ લીધેલા છે. હવે જે આપણે ચોકલેટ માટેનું મિશ્રણ છે એ આમાં મૂકી દઈશું. આ રીતે બે સાઈડ થોડું થોડું ચોકલેટ મોદકનું મિશ્રણ નાખી દઈશું અને હાથેથી આ રીતે પ્રેસ કરી અને બંને સાઈડ થોડું થોડું મિશ્રણ નાખી અને આપણે મોદકનું જે સ્ટેન્ડ છે એને બંધ કરી દઈશું. આ રીતે પ્રેસ કરી અને સાઈડમાં જે વધારાનું મિશ્રણ હોય એને કાઢી લેશું. વધારાનો માવો હોય એને કાઢી લેશું અને નીચેની સાઈડ આ રીતે હાથેથી પ્રેસ કરી અને એક સરખું કરી લેશું એટલે નીચેથી સરસ મોદક થઈ જાય. હવે સ્ટેન્ડને ખોલી મોદક મોલ્ડને ખોલી લેશું.
આપણો ચોકલેટ મોદક સરસ તૈયાર થઈ ગયો છે. આ જ રીતે આપણે બધા મોદક બનાવી લેશું. ફરી થોડા બોલ મોલ્ડમાં નાખી દઈશું અને એમાં પાછું આપણે આ ચોકલેટવાળું મિશ્રણ જે છે માવો એ નાખી દઈશું. તૈયાર છે ચોકલેટ મોદક. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો અને શેર કરજો.